હવે અહીંયા નવરાત્રિનું મહત્વ એટલે વધી જાય, લાખો કરોડો લોકો પોતપોતાની રીતે, પોતપોતાની શક્તિ મુજબ અને પોતપોતાની આસ્થાથી માતાજીને રીઝવે છે, એટલે ત્વરિત ફળ આપણને મળે છે. એટલે કેવળ નવરાત્રિ દરમિયાન જો માતાજીનું વિધિવત રીતે સંકલ્પ કરી પૂજન અર્ચન કરાય તો અવશ્ય દેવી શક્તિની કૃપાની પ્રાપ્તિ થાય. પૂજા કેવી રીતે ફળે? નવરાત્રી પૂજા દરમિયાન આમાં શક્તિની આરાધના પૂજા કરીએ ને તો તેનું ફળ પણ નિશ્ચિત મળે છે. દેવી ભાગવતમાં અનેક કથાઓ છે, અનેક એવા એવા વર્ણનો છે કે માતાજીનું જો નવરાત્રી અનુષ્ઠાન કરીએ ને તો એ અવશ્ય તેનું ફળ આપે છે. કેટલું આપે? તો કે જેટલી ભક્તની ભક્તિ, જેવી અનુષ્ઠાનની માત્રા, જેવી તેની મંત્ર કરવાની શક્તિ, એનું ફળ મળે. ભગવાન શ્રી રામચંદ્રજીએ પણ એવું કહેવાય કે રાવણ જોડેના યુદ્ધ દરમિયાન રાવણ પણ વિજય મેળવવા માટે નવરાત્રી વ્રત અનુષ્ઠાન નવ દિવસ કરેલું. હવે વાત અહીંયા એવી છે કે નવરાત્રી પૂજાનું ફળ કેવી રીતે શ્રેષ્ઠ મળે? એવું કહે છે કે ધર્મ ભાવને પકડે. નવરાત્રીમાં જો આપણે શક્તિનું સાચું અનુષ્ઠાન કરવા ઈચ્છતા હોઈએ તો શુભ મુહૂર્તમાં નવરાત્રી શરૂ થાય આસો સુદ એકમે, ત્યારે આપણે શુભ મુહૂર્તમાં સ્નાન આદિ કાર્યથી શુદ્ધ થઈ સૌથી પહેલા સંકલ્પ કરવો પડે. સંકલ્પ વિના કોઈ પણ કાર્ય સિદ્ધ નથી થતું ને, એવી રીતે ધાર્મિક કાર્ય તો સંકલ્પથી જ સિદ્ધ થાય છે. એટલે જ આપણે જ્યારે કોઈ પણ પૂજા અર્ચન કરાવીએ તો જે મહારાજ આવે છે આપણને સૌથી પહેલો સંકલ્પ લેવડાવે કે આપણે આ કાર્યની પૂર્તિ માટે આ હેતુથી આ રીતે અને આ પૂજન અર્ચન કરીશું, એનો સંકલ્પ લેવાય. સંકલ્પથી ધર્મ એ ભાવને પકડી લે અને સંકલ્પથી તમે આખું પૂજન કરશો તો એ ફલિત થશે. સૌથી પહેલી આ વિધિની શરૂઆત કરો ને ત્યારે ભગવાન માતાજી પાસે બેસી અને સંકલ્પ કરવાનો છે. સ્નાન આદિથી શુદ્ધ થઈ ઘરના પૂજા સ્થાનમાં જ્યાં માતાજી હોય, જ્યાં સ્થાપન હોય, ફોટો, મૂર્તિ કંઈ પણ હોય ત્યાં દીપ પ્રગટાવી અને સંકલ્પ લેવાનો, સાથે નક્કી કરવાનું છે. જો શક્તિની આરાધના કેવળ ફોટા, મૂર્તિ કે આંખ બંધ કરી થતી નથી.
તમારે ઉર્જાથી કરવી પડે. શક્તિ ઉર્જાનો સ્ત્રોત છે, એની ઉર્જાની જોડે તમારે મેચ થવાનું છે. એટલે એવું કહેવાય છે કે શક્તિને રીઝવવા હોય તો એના ત્રણ મુખ્ય માર્ગ કયા. એ ત્રણેય માર્ગ ભેગા થાય. એક માર્ગેથી તમે જાઓ તો વર્ષોના વર્ષો થાય, બીજા માર્ગેથી જાઓ તો કદાચ તેમાં પણ વર્ષોના, ત્રીજો માર્ગ પણ એવો છે. પણ એવું કહે છે કે આ ત્રિગુણી શક્તિ છે મહાશક્તિ, એ આગળ હું વાત કરીશ. પણ આ જે માતાજી છે ને, આને ત્રણેય માર્ગેથી રીઝવવા પડે ત્યારે તે તરત, એટલે ત્રણનો એક માર્ગ બનાવી અને રીઝવી લો તો તરત જ તે રીઝી જાય છે. અને ત્યાં સુધી તમારી અર્ચના પહોંચે છે. પૂજા, આ વાત અહીંયા કેવળ પૂજા કરવાની નથી, પૂજા પહોંચી ગઈ જે રીતે તો તરત તે ફલિત થવાની. નવરાત્રીનો જે આખો નવરાત્રીનો મહિમા છે ને, નવદેવીના સ્વરૂપનો મહિમા છે, એ બધું એવું બતાવે છે કે ફલિત કરવાની વાત છે. અને જે એવું કહેવાય કે નોમે સિદ્ધિદાત્રી માતાની પૂજા કરીએ એનું કારણ જ એ છે કે તમે જે કર્યું છે એની પૂજાનું ફળ મળવાનું છે નવમા દિવસ. એટલે નોમે હવન કરીએ છીએ અને આ ફળની પ્રાપ્તિ કરીએ છીએ આપણે. હવે કેવી રીતે? તો કે પહેલો સંકલ્પ કરી લેવાનો. સંકલ્પમાં શેના માટે કરીએ, કયા આશયથી કરીએ? કોઈ પણ આશય રાખી શકાય, શુભ અને મંગલકારી. કોઈનું અહિત કરવાનો આશય આમાં ક્યારે રખાતો નથી. હવે તમામ લોકોએ આ જ રીતે કર્યું છે, ચાહે ઋષિઓ હોય, દેવતા હોય કે સિદ્ધ મનુષ્ય હોય, કે આજે પણ કહે એટલા જે જાણકાર છે એ બધા આ જ રીતે નવરાત્રિ અનુષ્ઠાન કરે. આનંદપૂર્વક ક્લેશ રહિત મનથી ધ્યાનથી આ સંકલ્પ કરવાનો છે કે આ હેતુથી આ નવરાત્રિ અનુષ્ઠાન કરીશું. એમાં વ્રત ઉપવાસ કોઈ સંકલ્પ લેવાનો છે કે આવી રીતે વ્રત કરીશું, આવી રીતે ઉપવાસ કરીશું. એક સમયનું ભોજન, તેમાં પણ જે જે લેવાનું એનો સંકલ્પ સાથે લઈ લેવાનો. બીજું, નવરાત્રિમાં શક્તિ અનુષ્ઠાન છે તો યંત્ર વિના અનુષ્ઠાન અધૂરું રહે. માતાજીના દરેક ફોટાની નીચે એટલે યંત્ર મૂકેલું છે. એક યંત્ર, વિષા યંત્ર જેને આપણે કહીએ છીએ, જે માતાજીના ફોટાની નીચે મૂકેલું હોય છે. કોઈ પણ અંબાજીનો ફોટો જો એની નીચે યંત્ર હોય, આવું યંત્ર. અને ત્રીજી વસ્તુ છે મંત્ર. આ ત્રણ વસ્તુ ભેગી થાય જ્યારે, ત્યારે તમારી સાધના સંકલ્પ પૂર્ણ રીતે શરૂ થાય. એટલે એવું કહેવાય કે તમારે યંત્ર જોઈએ, તમારે માતાજીની મૂર્તિ, ફોટો, છબી, સ્થાપન કંઈ પણ જોઈએ, અને ત્રીજો જોઈએ મંત્ર. આ ત્રણેયની સાથે બેસી સંકલ્પપૂર્વક મંત્ર પણ નક્કી કરવાનો છે કે આ મંત્રના જાપ કરી, કેટલી માળા, કેટલો સમય, કયા સમય, અને કેવી રીતે કરીશ એ પણ કહેવાનું છે, એ સંકલ્પમાં બોલી જવાનું છે. અને એ રીતે નિયમિત તમારે માતાજીનો જ્યારે પૂજાનો સમય હોય એ સમય જે નક્કી કરો ત્યારે દીપ પ્રગટાવી પૂજન કરી અને આ જાપ કરવાના છે, જેનો સંકલ્પ પહેલા દિવસે લઈ લો, એ નિયમિત કરવાનું. બને ત્યાં સુધી એ સમય કલાક બે કલાકનું વેરિએશન ચાલે. સાંજે નક્કી કરો કે ભાઈ આઠથી દસમાં કરીશું તો એ ટાઈમમાં કરી જ લેવાનું. સવાર નક્કી કરો કે સવારે નવથી દસમાં કરીશું, એ ટાઈમની અંદર કરી જ લેવાનું. એટલે આવી રીતે સંકલ્પબદ્ધ રીતે ધામધૂમથી માતાજીને ફૂલ, અબીલ, ગુલાલ, સિંદૂર, જે પૂજન તમે તમારી યથાશક્તિથી કરતા હોય, પ્રસાદ, આ બધા સાથે માતાજીને ધૂપ દીપ કરી અને નિયમિત આરતી થાળ પૂજન કરી અને સંકલ્પ કરેલી જે મંત્ર જાપની માળાઓ, મંત્ર જાપ કે કંઈ પણ જે નક્કી કર્યું હોય એનું પઠન કરવું, એના જાપ કરવા. અને ત્યારબાદ તમારે જે કોઈ પણ તમારા ઉપવાસનું ભોજન લેવાનું હોય એ બધું ત્યારબાદ લેવાનું. આવી રીતે નવરાત્રિ અનુષ્ઠાન પૂજા ફલિત થાય. આ એની વિધિ છે, સિમ્પલ, સામાન્ય જન હેતુ બનેલી છે, દરેક લોકો કરી શકે, પણ આ રીતે કરવાની છે ને નિયમિત કરવાની.